ParshottamRupala વિવાદમાં ક્ષત્રિય સમાજની વધુ એક બેઠક. Gota રાજપૂત ભવન ખાતે ક્ષત્રિય સમાજની બેઠક. ક્ષત્રિય સમાજના આગેવાનોની અન્ય સમાજના આગેવાનો સાથે બેઠક. ખત્રી, કાઠી, કારડિયા, નાડોદા, માલધારી સમાજના અગ્રણી બેઠકમાં હાજર. અન્ય રાજ્યોમાંથી પણ ક્ષત્રિય સંસ્થાના વડાઓ બેઠકમાં હાજર. અલગ અલગ સંસ્થાઓના આગેવાનો સાથે 2 કલાક મીટિંગ ચાલી. ઓપરેશન ભાજપને કઈ રીતે આગળ વધારવું તેને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી તેવું કરણસિંહ દ્વારા કહેવામાં આવ્યું. તમામ સમાજોને સાથે રાખીને આંદોલનને આગળ ધપાવીશું તેવું તેમણે કહ્યું છે. અમારી સાથે 20થી વધુ સમાજના આગેવાનો જોડાયા છે. હવે અમારી લડાઈ રાજ્યવ્યાપી બની છે તેવું અભિજીતસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે. રૂપાલા સુધી સીમિત ન રહેતા બીજેપી સામે આ લડાઈ થઈ ગઈ છે, એના માટે અમે તનતોડ મહેનત કરવા તૈયાર છીએ. અમારી સાથે હંમેશા રાજપૂત સમાજ રહ્યો છે, દશરથ દેસાઈ દ્વારા કહેવામાં આવ્યું. અમે આ લડાઈમાં ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કરીએ છીએ તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
આંદોલનને કે જેને હવે અમે નામ આપ્યું છે ઓપરેશન ભાજપ, એને કઈ રીતે આગળ લઈ જવું એની વ્યૂહરચના માટે તમામ સમાજોનો ટેકો લેવા માટે, કારણ કે આ નારી શક્તિના અપમાનનો મુદ્દો છે, અસ્મિતાની લડાઈ છે. તો આ લડાઈ ન કેવળ એક ક્ષત્રિય સમાજની છે. આજે સામેથી તમામ સમાજો અમે સંકલન કર્યું, અમારી સાથે આવ્યા છે. એટલે અમારી આજની જે ભૂમિકા છે એ બહુ સ્પષ્ટ છે કે તમામ સમાજોને સાથે રાખી અને આ અસ્મિતા યુદ્ધને અમે આગળ ધપાવીશું.
જે સંકલન સમિતિએ નિર્ણય લીધો છે કે હવે માત્ર આ લડાઈ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની વ્યક્તિગત નથી રહી, આ લડાઈ સમગ્ર રાજ્યવ્યાપી બની છે અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એક રણશીંગુ ફૂંકાઈ ગયું છે. ત્યારે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર અને ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા અલગ અલગ વિભાગ, એમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, આ ક્ષત્રિય સમાજ અલગ અલગ જિલ્લા અલગ અલગ વિભાગોમાં વહેંચાયેલો સમસ્ત ક્ષત્રિય સમાજ તન મન ધનથી આ લડાઈની અંદર, આ ધર્મયુદ્ધની અંદર જોડાયો છે અને સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જે નિર્ધાર કરશે એ પ્રમાણે તમામ લોકસભા બેઠકો ઉપર પૂરી તાકાતથી એડી ચોટીનું જોર લગાવી અને ક્ષત્રિય સમાજે હુંકાર કર્યો છે અને જે સંકલ્પ કર્યો છે એવા પરિણામો લાવવા માટે તનતોડ મહેનત અને કઠોર પરિશ્રમ કરશે.
છેલ્લા 22-24 વર્ષથી અમારા અધિકારોનું લગભગ હનન થયું છે. ગાય હોય તો અમદાવાદમાં જેટલી ગાયોનું અદાણી ગૌચર પૂરું પાડવું નથી. અનેક વખત અમે સરકારને જે તે રજૂઆતો કરી, હર હંમેશ ક્ષત્રિય સમાજ અમારી જોડે સાથે રહ્યો છે. બીજી વાત, અમે 2022ની વિધાનસભાની 40થી 42 સીટોમાં બતાવ્યું છે કે જ્યાં અમારું મતદાન હતું 10થી 40 હજાર.
ક્ષત્રિય સમાજે જૂના દેશ ઉપર રાજ કર્યું છે, અનુભવ બહુ છે એમને, છતાં બી માલધારી સમાજ વતી અમે ખાતરી આપીએ છીએ જે પણ શક્ય છે. લોકશાહીમાં મતદાન મોટી વસ્તુ છે, માથા જથ્થા એનું જોર. 40-42 સીટોમાં અમારે મતદાનની ટકાવારી, અમારી નારાજગી અમે બતાવી છે સરકારને. ક્ષત્રિય સમાજની જોડે અમે સાથે છીએ, જ્યાં જરૂર પડે ત્યાં. વિખરાયેલો છે, એકાદ સીટ ઉપર પર્ટિક્યુલર નથી, પણ તો બી લોકશાહીમાં એક એક મતનું મૂલ્ય હોય છે. અને ખાતરી આપીએ છીએ ક્ષત્રિય સમાજને કે અમને ભૂતકાળમાં મદદ કરેલી છે, અમે એમના ઋણી છીએ અને જે પણ જરૂર પડે એ અમે એમની સાથે સહકાર આપવા માટે આજે એમને જાણ કરીએ છીએ અને ટેકો જાહેર કરીએ છીએ.